Paresh Goswami બોલે એટલે તમારા સ્ટેમ્પનું લખાણ ખોટું પડે, બાકી પરેશ ગોસ્વામીની જીભાન ખોટી ન પડે. પરેશ ગોસ્વામી ક્યારેય ચૂંટણી લડવાનો નથી. તો ગુજરાતના ખેડૂતોને અવડી મોટી નુકસાની હોય તો તમે પંજાબથી અહીં આવીને માત્ર ભારતીય જનતા પાર્ટીને ગાળો કાઢો તો એ ગાળો તો અમે ઓલરેડી અહીં કાઢીએ છીએ, એ માટે તમારે ધક્કો ખાવાનો ના હોય એમ મારું કહેવાનું છે. મારી નારાજગી છે એ પ્રદેશના કોઈ નેતા સાથે નહોતી, એ રાષ્ટ્રીય નેતા સાથે હતી, જેમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી. મારે કોઈ જ પ્રકારની કોઈ પાર્ટી પાસેથી ટિકિટ નથી જોતી અને મારે જિંદગીમાં ક્યારેય કોઈ પ્રકારની ચૂંટણી લડવાની નથી. આ વાત એ કન્ફર્મ છે. ગુજરાતના ખેડૂતોને અત્યારે નુકસાની છે તો પંજાબની તિજોરીમાંથી અમે 1500 કે 2000 કરોડ રૂપિયા છે એ અમે રાહત પેકેજ જાહેર કરીએ છીએ. બેન, આવું કર્યું હોત તો ભાજપ પછી મોટું પેકેજ આપવા માટે મજબૂર થાય. કોંગ્રેસમાં રાહુલ ગાંધી, ભાજપમાં નરેન્દ્ર મોદી અને આમ આદમી પાર્ટીમાં Arvind Kejriwal, આ મુખ્ય ચહેરા છે ને દેશ લેવલે. હું એવો સ્વાભિમાની માણસ છે કે એને મળવાનું હોય તો હું એને એપોઇન્ટમેન્ટ ન લઉં, એને મારી એપોઇન્ટમેન્ટ લેવાની ને એને મારા ટાઈમે મળવાનું. ભાજપ પણ આ કરી શકશે? મોદી કરી શકે? એ ના કરી શકે. આ તમામ નેતાઓ છે એ ખૂબ સારું કામ કરે છે અને ખેડૂતોના હિત માટે કામ કરી શકે એવી ક્ષમતા આ તમામ નેતાઓની અંદર છે, એટલા માટે થઈને હું એને સપોર્ટ કરું છું. આમ આદમી પાર્ટીના મંચ ઉપર હજુ પરેશ ગોસ્વામી તમને પરેશ ગોસ્વામી જીવે ત્યાં સુધી જોવા મળશે. ભારતીય જનતા પાર્ટી છે એ ખેડૂત વિરોધી પ્રવૃત્તિ કરી રહી છે, ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. આમ આદમી પાર્ટીને સમર્થન આપું છું, સપોર્ટ કરું છું અને આગળ ઉપર પણ કરતો રહીશ. અરવિંદ કેજરીવાલજી એવી વાત કરી કે હેક્ટરે 50,000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે, તો આ વાત સાથે હું સહમત નથી. અમારે 50,000 રૂપિયા ભાજપ પાસેથી નથી જોતા, અમારે 3 લાખ રૂપિયા ખેડૂતો માટે મારી માંગ છે, 3 લાખ. હું તો બોલ્યો, ભાજપમાં છે કોઈ મરદ કે નરેન્દ્ર મોદીને આવી રીતે લલકારી શકે કે તમે ગુજરાતમાં આવ્યા છો તો તમે આ ખેડૂત માટે શું અત્યારે જાહેરાત કરી? બોલો, તમે કરી શકો છો? ભાજપમાં કોઈ છે આવો મળદ કે પોતાની પાર્ટીનો વિરોધ કરી શકે? અરે એના માટે પરેશ ગોસ્વામી જ કરી શકે, બીજા કોઈની તાકાત નથી. મારો મુદ્દો એટલો જ છે, પાર્ટી બાર્ટી પછી છે, પેલા ગુજરાતના ખેડૂત. જો હું સુરેન્દ્રનગર ત્યાં એ કાર્યક્રમમાં જાઉં તો આ ડિબેટનું શું? ખેડૂતોને હવામાનની માહિતી કોણ આપે? બેન, આમ આદમી પાર્ટીની અંદર હું એક વ્યક્તિ એવો છે કે ગઈકાલે જેટલું સત્ય બોલ્યો ને એટલું સત્ય બોલવું એટલે એના ઉપર મંથન કરે છે કે સાલું પરેશભાઈએ કીધું તો આમાં આપણી ક્યાંક ભૂલ હશે, મંથન કરી અને ક્ષમા ચાહે, ભાઈ માફી માંગીએ પરેશભાઈ, આ અમારી કદાચ ભૂલ હશે, તમે ધ્યાન દોર્યું, અમારી વિરુદ્ધ એક્શન ના લે. ભાજપના અમુક સમર્થકો કાલથી એવા ખુશ થાય છે પરેશભાઈને આમ આદમી પાર્ટીનો વાંધો પડ્યો ને ભાજપમાં આવશે. અરે લખીને આપું, હું દ્વારકાધીશને માનવા વાળો માણસ છે, દ્વારકાધીશની સાક્ષીએ કહું છું, ભાજપમાં અમે ક્યારેય ન આવી શકીએ, તમે અમને સહન ન કરો ને અમે તમારા ભેગા બેસીએ નહીં. પાર્ટી જ્યાં જ્યાં ભૂલ કરશે ન્યાયને હું ગાળો પણ દેતો રહીશ, આ વાત પાકી છે. નથી હું નહીં લડું, પણ આ લોકોને હું ચૂંટાવીને વિધાનસભામાં મોકલીશ ને એટલે ખેડૂતોનું હિત થશે, એ મને ચોક્કસ વિશ્વાસ છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને અમારી સાથે જોડાયા છે પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ આમ તો હવામાન નિષ્ણાંત છે, ખેડૂત આગેવાન છે, પરંતુ આજે આપણે એમની સાથે ખેડૂતોને લઈને જ વાત કરવાની છે. મુદ્દો આમ થોડો પોલિટિકલ છે, કારણ કે ગઈકાલે એટલે કે 31 ઓક્ટોબરના રોજ જે પ્રકારે એક ખેડૂત મહાપંચાયત કરીને આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો પણ જોવા મળ્યા, આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે મંચસ્થ થયા હતા, ખૂબ ભાષણબાજી થઈ. પરેશભાઈની વાત કરીએ તો પરેશભાઈ અવારનવાર આમ આદમી પાર્ટીના મંચ પર જોવા પણ મળ્યા છે. ત્યારે પરેશભાઈ, આપની જે ગેરહાજરી છે તે ક્યાંક ને ક્યાંક ખટકી હતી. શું કારણ રહ્યું કે તમે ખેડૂતોની મહાપંચાયત હતી, ખેડૂતોની વાત કરવાની જ્યારે આમ આદમી પાર્ટી કરી રહી હતી, તો આપનું શું કહેવું છે, આ ગેરહાજરીનું કારણ શું હતું?
તમને ગેરહાજરીનું કારણ તો ચોક્કસથી જણાવવું છે, પણ પેલા હું આપને એ પણ જણાવી દઉં કે વારંવાર આમ આદમી પાર્ટીના સ્ટેજ ઉપર જોવા મળતા હોય જે તમારો જે સવાલ છે અને કાલની ગેરહાજરી ખટકી છે, એનો મતલબ એવો નથી કે કાયમી ગેરહાજરી રહેવાની છે. આમ આદમી પાર્ટીના મંચ ઉપર હજુ પરેશ ગોસ્વામી તમને પરેશ ગોસ્વામી જીવે ત્યાં સુધી જોવા મળશે. આમ આદમી પાર્ટીને સમર્થન આપું છું, સપોર્ટ કરું છું અને આગળ ઉપર પણ કરતો રહીશ. પણ કાલના મુદ્દા છે એ આખા અલગ હતા. પહેલી વાત તો એ કે ગુજરાતના જે નેતાઓ છે આમ આદમી પાર્ટીના, જેમાં ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય કે અન્ય જે ચૈતરભાઈથી લઈને અન્ય જે તમામ નેતાઓ છે, જેમાં હેમંતભાઈ ખવા હોય, આ તમામ નેતાઓ છે એ ખૂબ સારું કામ કરે છે અને ખેડૂતોના હિત માટે કામ કરી શકે એવી ક્ષમતા આ તમામ નેતાઓની અંદર છે. એટલા માટે થઈને હું એને સપોર્ટ કરું છું. એટલે એમાં કોઈ સવાલ નથી કે આગળના દિવસોમાં આપણે સપોર્ટ કરશું કે આગળના દિવસોમાં પણ આપણે એને સમર્થન કરતા રહેશું. પણ મારી એક વ્યક્તિગત જવાબદારી એ છે કે જ્યારે પણ આપણી પાર્ટીની પણ ક્યાંય ભૂલ હોય તો એને અરીસો બતાવવો. ત્યારે હું આપને જણાવી દઉં કે મારી નારાજગી છે એ પ્રદેશના કોઈ નેતા સાથે નહોતી, એ રાષ્ટ્રીય નેતા સાથે હતી, જેમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી, આ બંને નેતાઓ છે એનાથી નારાજગી એ વાતની હતી કે ગઈકાલે જે કાર્યક્રમ થયો, તો ગઈકાલે જે કાર્યક્રમ થયો, આમ તો ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, અત્યારે ગુજરાતની અંદર અસંખ્ય આપણે નુકસાની જોવા મળી રહી છે, ભૂતકાળમાં પણ ઘણી બધી નુકસાની થઈ અને અત્યારની જે આ ભારતીય જનતા પાર્ટી છે એ ખેડૂત વિરોધી પ્રવૃત્તિ કરી રહી છે, ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. ત્યારે સતત અમે એની સાથે લડી રહ્યા છે. ત્યારે મારી અપેક્ષા ખાલી ભગવંત માન પાસેથી એટલી જ હતી કે તમે પંજાબના મુખ્યમંત્રી છે, એક રાજ્ય ધારે તો બીજા રાજ્યને મદદ કરી શકે. એટલે ગુજરાતની અંદર જે આફત આવી છે, આ માવઠા રૂપી જે આફત છે, આને કારણે ગુજરાતના ખેડૂતનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોને હવે એક રૂપિયાની આવક થવાની નથી, કેમ કે જેટલું પણ ઉત્પાદન હતું એમાં ચારો દાણો બધું ફેલ છે. તો ગુજરાતના ખેડૂતોને અવડી મોટી નુકસાની હોય તો તમે પંજાબથી અહીં આવીને માત્ર ભારતીય જનતા પાર્ટીને ગાળો કાઢો તો એ ગાળો તો અમે ઓલરેડી અહીં કાઢીએ છીએ, એ માટે તમારે ધક્કો ખાવાનો ના હોય. એમ મારું કહેવાનું છે કે તમારે અહીં આવીને એમ કહેવું જોઈએ કે એક રાજ્ય બીજા રાજ્યને મદદ કરી શકે, ગુજરાતના ખેડૂતોને અત્યારે નુકસાની છે તો પંજાબની તિજોરીમાંથી અમે 1500 કે 2000 કરોડ રૂપિયા છે એ અમે રાહત પેકેજ જાહેર કરીએ છીએ. બેન, આવું કર્યું હોત તો ભાજપ પછી મોટું પેકેજ આપવા માટે મજબૂર થાય. એટલે એક નારાજગી મારી એ જ છે. બીજા નંબરની અંદર અરવિંદ કેજરીવાલજી એવી વાત કરી કે હેક્ટરે 50,000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે, તો આ વાત સાથે હું સહમત નથી. અમારે 50,000 રૂપિયા ભાજપ પાસેથી નથી જોતા, અમારે 3 લાખ રૂપિયા ખેડૂતો માટે મારી માંગ છે. 3 લાખ રૂપિયા સુધી જે 2 હેક્ટરની મર્યાદામાં 0% વ્યાજે જે રકમ આપવામાં આવે છે એ સંપૂર્ણ પાક ધિરાણ માફ થવું જોઈએ. એટલે આ એક ટેકનિકલી મુદ્દાનું વાત હતી, એટલે મુદ્દા વિરુદ્ધ મારો વિરોધ હોય, પાર્ટી વિરુદ્ધ મારો કોઈ એવું નથી કે ભાઈ હવે તમે આ નથી કર્યું એટલે તમારે મારે પૂરું, એવું ના હોય. આ તો એક નૈતિક ફરજ છે. હું તો એમ કહું કે ભાજપમાં પણ બધા નેતાઓએ આવું કરવું જોઈએ. ભાજપમાં અત્યારે બધા ફોટા પડાવે ખેતરોમાં જઈ જઈને એના મંત્રીઓ, અને સ્વીકારે છે કે આ નુકસાન છે. એક પણ મળદનો દીકરો એમ બોલવા તૈયાર નથી કે નરેન્દ્ર મોદી અહીંયા ગુજરાતમાં જો આ જેવી રીતે ગઈકાલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતમાં આવ્યા તો ભાજપના પણ રાષ્ટ્રીય નેતા ગઈકાલે હતા ને, એની સભા હતી ને. હું તો બોલ્યો, ભાજપમાં છે કોઈ મળદ કે નરેન્દ્ર મોદીને આવી રીતે લલકારી શકે કે તમે ગુજરાતમાં આવ્યા છો તો તમે આ ખેડૂત માટે શું અત્યારે જાહેરાત કરી? બોલો, તમે કરી શકો છો? ભાજપમાં કોઈ છે આવો મળદ કે પોતાની પાર્ટીનો વિરોધ કરી શકે? અરે એના માટે Paresh Goswami જ કરી શકે, બીજા કોઈની તાકાત નથી. હું તો એમ કહું કે ભાજપના નેતા વાડીએ વાડીએ જઈને જે ફોટા પડાવે છે એની હવે એવું કેવું જોઈએ કે હવે પત્ર બત્ર માર્યા ફરે, હવે તમે તાત્કાલિક દિવસ 8 ની અંદર જાહેરાત કરો કે 3 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થાય. જો આવું ન થાય તો અમે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને અમે તમારા વિરોધમાં ઉતરશું, આંદોલન કરો. તો હું એવા નેતાઓને એવા ધારાસભ્યોને હું સન્માન કરી અને હું એને ટેકો આપીશ. બોલો, જો આવું કરે તો. મારો મુદ્દો એટલો જ છે, પાર્ટી બાર્ટી પછી છે, પેલા ગુજરાતના ખેડૂતને મહત્વ આપવાનું, પાર્ટીને મહત્વ નહીં આપવાનું. એટલા માટે મેં પાર્ટીને મહત્વ નથી આપ્યું, મેં ખેડૂતને મહત્વ આપ્યું. એટલા માટે તેને કાલે જે હું જે બોલ્યો છું, મેં સ્ટેટમેન્ટ આપ્યું છે એ આપ્યું છે. અને બીજું, ગઈકાલે આ 2-3 મુદ્દા હતા એટલે મારી ગેરહાજરી હતી, પણ એનાથી વિશેષ વાત એ છે, તમને પણ ખબર છે કે 25 તારીખથી સતત માવઠું છે અને આ માવઠા મુદ્દા મુદ્દા ઉપર હું સતત ગુજરાતના ખેડૂત સુધી આ વાત માવઠાની પડે પડની માહિતી પહોંચી શકે એટલે મારા યુટ્યુબ ચેનલના માધ્યમથી અને અલગ અલગ જે તમારી જેવી ન્યૂઝ ચેનલો જે છે કે જે ગુજરાતના ખૂણે ખૂણે સત્ય સમાચાર પહોંચાડવાનું કામ કરે છે, એના માધ્યમથી સતત હું વેધર ઉપર ડિબેટ મારે ચાલુ છે. જો હું સુરેન્દ્રનગર ત્યાં એ કાર્યક્રમમાં જાઉં તો આ ડિબેટનું શું? ખેડૂતોને હવામાનની માહિતી કોણ આપે? એટલે હવામાનની પડે પડની અપડેટ ખેડૂતો સુધી મળતી રહે એટલા માટે તેને ત્યાં ગેરહાજરી રહી. બાકી મારે જવું હોય તો એમાં કોઈ ઇસ્યુ નથી. પાર્ટીએ મને અલગ અલગ વ્યક્તિઓએ પૂરતા સન્માન સાથે આમંત્રણ આપ્યું હતું ને હું એટલું પણ સ્વીકારું છું. આમ આદમી પાર્ટી મને જેટલું માન સન્માન આપે એટલું બીજા કોઈને આપતી નથી. અને એનાથી વિશેષ બેન, આમ આદમી પાર્ટીની અંદર હું એક વ્યક્તિ એવો છે કે ગઈકાલે જેટલું સત્ય બોલ્યો ને એટલું સત્ય બોલવું એટલે એના ઉપર મંથન કરે છે કે સાલું પરેશભાઈએ કીધું તો આમાં આપણી ક્યાંક ભૂલ હશે, મંથન કરી અને ક્ષમા ચાહે, ભાઈ માફી માંગીએ પરેશભાઈ, આ અમારી કદાચ ભૂલ હશે, તમે ધ્યાન દોર્યું, અમારી વિરુદ્ધ એક્શન ના લે. એટલે આમ આદમી પાર્ટીની અંદર જે ક્ષમતા છે બીજી અન્ય પાર્ટીઓમાં નથી. અને મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં સત્ય બોલી શકાય છે, બીજી પાર્ટીમાં બોલો તો કાઢી મૂકે. હું જે ગઈકાલે આમ આદમી પાર્ટીમાં બોલ્યો એટલું બીજી પાર્ટીનો નેતા બોલે તો એને કાઢી મૂકે, ઘર ભેગા કરી દઈએ. આમ આદમી પાર્ટી એવું નથી કરતી. એટલે આ એક ક્ષમતાવાળી પાર્ટી છે. એટલે આવી પાર્ટી આપણા દેશની અંદર હોય ને એ આપણા માટે એક સારી બાબત છે. એટલે ગઈકાલે જે નતા હતા આ તમામ વાતનો જવાબ છે. બીજું, ઘણા બધા મિત્રોને ક્યાંક એવી લાળો ટપકે છે, ભાજપના અમુક સમર્થકો કાલથી એવા ખુશ થાય છે પરેશભાઈને આમ આદમી પાર્ટીનો વાંધો પડ્યો ને ભાજપમાં આવશે. અરે લખીને આપું, હું દ્વારકાધીશને માનવા વાળો માણસ છે, દ્વારકાધીશની સાક્ષીએ કહું છું, ભાજપમાં અમે ક્યારેય ન આવી શકીએ, તમે અમને સહન ન કરો ને અમે તમારા ભેગા બેસીએ નહીં. તમે ખેડૂતોનું, તમારી પાસે રાજ્યની સરકાર છે, કેન્દ્રની સરકાર છે અને તમે ખેડૂતોનું ભલું નથી કરી શકતા, તમારી સાથે અમારે બેસીને શું કરવાનું? અમે કઈ એવી ચાપલુસી ન કરી શકીએ. અને બીજું, હું એવો સ્વાભિમાની માણસ છે કે મારે હું કોઈ પણ પાર્ટીમાં હોય એનો રાષ્ટ્રીય જે મુખ્ય ચહેરો હોય, દાખલા તરીકે કોંગ્રેસમાં રાહુલ ગાંધી, ભાજપમાં નરેન્દ્ર મોદી અને આમ આદમી પાર્ટીમાં Arvind Kejriwal, આ મુખ્ય ચહેરા છે ને દેશ લેવલે. હું એવો સ્વાભિમાની માણસ છે કે એને મળવાનું હોય તો હું એને એપોઇન્ટમેન્ટ ન લઉં, એને મારી એપોઇન્ટમેન્ટ લેવાની ને એને મારા ટાઈમે મળવાનું. ભાજપ પણ આ કરી શકશે? મોદી કરી શકે? એ ના કરી શકે. એ મને ન સાચવી શકે, મારું સ્વાભિમાન ના જાળવી શકે અને મારા ખેડૂતો સાથે ન્યાય ન કરી શકે. એટલે જીવવું ત્યાં સુધી, જ્યાં સુધી મને એમ લાગશે કે રાજકીય પાર્ટીને સપોર્ટ કરવો, જીવવું ત્યાં સુધી, ઈચ્છા પડશે ત્યાં સુધી આમ આદમી પાર્ટીને સપોર્ટ કરતો રહીશ. અત્યારે પણ કરું છું, ભવિષ્યમાં પણ કરતો રહીશ. આજે જે આમ આદમી પાર્ટીની મને ભૂલ દેખાણી એ ખુલીને મીડિયા સામે કીધી. ભવિષ્યમાં પણ મને આવી કોઈ ભૂલ દેખાશે તો ખુલીને મીડિયા સમક્ષ ભવિષ્યમાં પણ હું કહેવાનો છું, આમાં બે મત નહીં. પણ જે ઈસુદાનભાઈ ગઢવી છે, મેં આપને જણાવ્યું એમ, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુ કરપડા, ચૈતર વસાવા, પ્રવીણ રામ, આવા જે દિગ્ગજ નેતા છે કે જેની અંદર કાંઈક કરી છૂટવાની ક્ષમતા છે, ઈમાનદાર છે અને એની અંદર સૂઝબૂઝ છે, એટલા માટે થઈને હું આને સમર્થન આપું છું. બાકી મારે કોઈ જ પ્રકારની કોઈ પાર્ટી પાસેથી ટિકિટ નથી જોતી અને મારે જિંદગીમાં ક્યારેય કોઈ પ્રકારની ચૂંટણી લડવાની નથી. આ વાત એ કન્ફર્મ છે. અને હું કઈ કોન્ટ્રાક્ટર નથી કે કોઈ પાર્ટી સત્તામાં આવે ને 5 કોન્ટ્રાક્ટ મને આપે. મારું જે ક્ષેત્ર છે હવામાનનું, હું ચેલેન્જ સાથે કહું, આ ત્રણમાંથી એકેય પાર્ટીને હવામાનમાં કાંઈ ખબર પડવાની નથી. એટલે ઈ મને ક્યાંય એક પણ રીતે ક્યાંય મને મદદરૂપ થઈ શકવાના નથી અને મારે એની કોઈ મદદની જરૂર નથી. મારી મહત્વાકાંક્ષા ખાલી એટલી જ છે, મારા ખેડૂતોનું હિત કરો, બસ, બીજું કાંઈ મારે એનાથી વિશેષ કોઈ મારી અપેક્ષા નથી. એટલે એકદમ નિસ્વાર્થ ભાવે હું આમ આદમી પાર્ટીને સપોર્ટ કરું છું, આવનારા દિવસમાં પણ કરતો રહીશ. પાર્ટી જ્યાં જ્યાં ભૂલ કરશે ન્યાયને હું ગાળો પણ દેતો રહીશ, આ વાત પાકી છે.
પરેશભાઈ, તમે એમ તો કહી દીધું કે હું ચૂંટણી લડીશ નહીં, પણ તમને એવું નથી લાગતું કે ખેડૂતોના હિતનું તમે કામ કરો છો, તમે ખેડૂતો માટે કામ કરતા આવ્યા છો, તો સત્તામાં રહીને કે પછી એક પોલિટિક્સમાં આવીને તમે આ કામ વધારે સારી રીતે કરી શકો? તો ભવિષ્યમાં કોઈ પ્લાન ખરા? અત્યારના તમે ના પાડો છો, પણ ભવિષ્યમાં કોઈ ખરા કે ચૂંટણી લડવાની કોઈ?
ભવિષ્યમાં નહીં બેન, ભવિષ્યમાં નહીં. Paresh Goswami બોલે એટલે તમારા સ્ટેમ્પનું લખાણ ખોટું પડે, બાકી પરેશ ગોસ્વામીની જીભાન ખોટી ન પડે. Paresh Goswami ક્યારેય ચૂંટણી લડવાનો નથી અને ખેડૂતોનું સારું કરવું છે એટલા માટે તો પણ હું આ બધાને સપોર્ટ કરું. ઈસુદાન ગઢવી હોય, ગોપાલ ઇટાલિયા હોય, પ્રવીણ રામ હોય, ચૈતર વસાવા હોય, રાજુ કરપડા, આ બધા ચૂંટાઈ જશે એટલે ખેડૂતોનું હિત થઈ જ જશે. એમાં મારે લડવાની જરૂર નથી. મારા કરતા એ લોકો સારું કામ કરી શકે એમ છે, ક્ષમતા છે એનામાં. એટલે એમાં મારે ચૂંટણી લડવાની કાંઈ જરૂર નથી, હું નહીં લડું, પણ આ લોકોને હું ચૂંટાવીને વિધાનસભામાં મોકલીશ ને એટલે ખેડૂતોનું હિત થશે, એ મને ચોક્કસ વિશ્વાસ છે.
કેમ કે હમણાં ખજૂરભાઈ છે, તો એમણે જે રીતે વાત કરી કે યુવાઓએ આવવું જોઈએ, નવા લોકો આવે, કારણ કે પોલિટિક્સથી એક હંમેશાથી યુવાઓમાં ખાસ એવું રહ્યું છે કે પોલિટિક્સથી બને એટલા આઘા રહીએ, તો એવું નથી લાગતું કે તમારે પણ આવવું જોઈએ એક્ટિવ પોલિટિક્સમાં?
હું એક્ટિવ જ છું ને પોલિટિક્સમાં, આમ આદમી પાર્ટીને એક્ટિવલી સપોર્ટ કરી રહ્યો છું. જ્યાં જ્યાં પાર્ટી ઉમેદવારો ઉતારે, નહીં પણ ગુજરાતની અંદર 7 કરોડની જનતા છે, 7 7 કરોડ ચૂંટણી લડવી શક્ય છે?
ચૂંટણી લડવા સંદર્ભમાં, ચૂંટણી લડવા સંદર્ભમાં.
બધા તો નથી જ લડવાના. એ તો
પણ તમારા જેવા સક્ષમ માણસ આવે તો.
વિધાનસભાની ચૂંટણી આવે બેન, વિધાનસભાની ચૂંટણી 27માં આવશે, આમ આદમી પાર્ટી 182 ઉમેદવાર ઉતારશે.
બરાબર? હવે એનાથી વધારે તો સીટો છે નહીં કે આમ આદમી પાર્ટી ઉતારી શકે. તો 182 ઉતારવાના છે, તો એમાં જરૂરી નથી કે મારે લડવું, મારાથી પણ સારા માણસો આમ આદમી પાર્ટીમાંથી ઉભા રહેશે અને ઈ જે 182 જે ઉભા રહે ચૂંટણીમાં ફોર્મ ભરશે, એ 182 82 ને હું મદદ કરી અને એ ચૂંટાઈને વિધાનસભામાં જાય એટલે ઓટોમેટિક ખેડૂતનું હિત થશે. એમાં ખજૂરભાઈની તમે જે વાત કરી બરાબર છે, ખજૂરભાઈ પણ એક સારા સમાજ સેવક છે. એટલે ભણેલા ગણેલા અને યુવા નેતાઓ છે એ આગળ આવે, યુવાનો રાજકારણમાં આવે એવું હું પણ આગ્રહ કરું છું કે દરેક યુવાનો રાજકારણમાં આવે અને પોતે રાજકારણમાં કામ કરીને દેશની સેવા કરે, નિસ્વાર્થ ભાવે અને ભ્રષ્ટાચાર વગર કામ કરે એવી વ્યક્તિઓએ રાજકારણમાં આવવું જ જોઈએ. રાજકારણમાં જેટલા ખોટા નેતાઓ છે એને ઘરે મોકલવા અને સારા નેતાઓને લઈ આવવા એ ખૂબ જરૂરી છે. એટલે જે ખજૂરભાઈનું આહવાન છે એ યોગ્ય છે અને હું પણ એ જ આહવાન કરું છું, બધા આવો. પણ હું બધાને આવવા માટે કહું, પણ વ્યક્તિગત મારે અંદરનું મને અંદરથી એમ છે કે મારે ચૂંટણી નથી લડવું તો નથી લડવું, વાત પૂરી છે. હું ચૂંટણી લડું તો ગુજરાતનું સારું થાય એવું નથી. હું ચૂંટણી ન લડું પણ અન્ય નેતાઓને લડાવી અને સારા માણસોને હું ત્યાં વિધાનસભામાં મોકલું એટલે ઓટોમેટિક ખેડૂતનું સારું થશે. એમાં કઈ જરૂરી નથી કે ખેડૂતનું સારું કરવા માટે મારે જ ચૂંટણી લડવું પડશે. એટલે નથી લડવું પાછળનું ડિસિઝન આ છે બસ.
બીજો એક સવાલ પરેશભાઈ, ફરી પાછી જે મુદ્દાની વાત કરતા હતા એના પર જ આવીએ તો ખેડૂતોને લઈને આપણે વાત કરી રહ્યા હતા. ભાજપ છે તેમના દ્વારા એવા પણ આક્ષેપ લગાવાયા છે કે